Hello YouTube family, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ. તો જો અત્યારે આપણે જઈએ છીએ ગોપનાથ અને બાજુના ગામમાં ગઢુલા જવાનું છે અને આપણે અત્યારે પહોંચ્યા છીએ ઉસળી. તો તમને બતાવો આપણે હનુમાનજી મહારાજનું મંદિર. તો જો આ રીતનું કંઈક મંદિર છે, બહુ મસ્ત મંદિર છે અને તળાવના કાંઠે છે. તો બતાવું તમને. તો આજે છે શનિવાર, તો દાદાના દર્શન બધા કરી લો, કારણ કે એકદમ નજીકથી બતાવું તમને. તો આ રીતનું કંઈક મંદિર છે અને બહુ મસ્ત મંદિર છે અને તળાવના કાંઠે છે. તો હાલો બતાવું તમને તળાવ, મસ્ત મસ્ત તળાવ બતાવું. અમારા ફેમિલી સહિત જો બધા આવ્યા છે, જાય છે. અમારે શાંતિભાઈ છે સાથે, શાંતિભાઈના ઘરના છે. બસ તો હાલો બતાવું તમને તળાવ, કેટલું મસ્ત તળાવ છે, જોઈ શકો તમે. બતાવો અંદરથી,
ચાલુ રાખજો, સવા દાદા ડેરી આવી જાય તો.
કારણ કે એટલું મસ્ત વાતાવરણ છે. અને જો બતક પણ અહીંયા છે, એટલા મસ્ત બતક છે. એકદમ જોવો તમે કેટલો મોટો આ મોટો જબર વડ બતાય છે, એ તળાવના કાંઠે જ છે. એટલું મસ્ત વાતાવરણ છે. બસ તો બીજું તો કાંઈ નહીં. અને ઉસળી ગામ છે અને કારણ કે હનુમાન દાદાએ પણ આપણે દર્શન થઈ ગયા, આજે શનિવાર છે એટલે. અને જગ્યા પણ વિશાળ છે, જોઈ શકો તમે, એટલી વિશાળ મસ્ત જગ્યા છે. બસ તો બીજું તો કાંઈ નહીં, હવે જવાનું છે આપણે દાદાએ દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે બહાર સવા દાદા છે ને દર્શન આપણે કરીને પછી સીધા જ આવી આપણે ગઢુલા જવાનું છે. ગઢુલા જમીન પછી સીધું જવાનું છે આપણે ગોપનાથ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે જો કાવ્યાની બધા પાણી પીવા માંડ્યા છે, જોવો તમે. અને એટલું મસ્ત વાતાવરણ છે અહીંયા, કારણ કે તળાવના કાંઠે છે મંદિર, એટલે મસ્ત મસ્ત ઠંડો પવન આવે છે. તો બસ બીજું કાંઈ નહીં, તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો હાલો તો જો અત્યારે આપણે આવી ગયા છીએ સવા દાદા, એને જો દર્શન અમારે શાંતિભાઈની કરી રહ્યા છે, જોવો તમે. કારણ કે ડેરી, કારણ કે વચમાં આવે ઉસળી ગામ એટલે આપણે દર્શન કરતા જઈએ દાદાના. તો જો આ રીતની કંઈક ડેરી છે અને અમારે શાંતિભાઈ દાદા છે એમના ટાંક પરિવારના.
બે સજોડે બે ગયા છે, પૂજા આરતી કરે છે. તો બસ, તો બીજું તો કાંઈ નહીં, હવે આપણે દર્શન કરી લઈએ અને દર્શન કરીને સીધા આપણે નીકળવી ગઢુલા, પછી આપણે મળીશું સીધા ગોપનાથ. હવે તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો આપણે જો અત્યારે ગોપનાથ Mahadev અત્યારે પહોંચી ગયા છે અને જો અત્યારે મંદિરની મંદિર તરફ જઈ રહ્યા છીએ આપણે. આ પાછળનો ભાગ છે, તો અત્યારે આપણે મંદિર તરફ જઈ રહી અને કન્ટિન્યુ બન્યા રહીજો, હું તમને દર્શન કરાવું, કારણ કે આપણે જવાનું છે પેલી સાઈડથી જવાનું છે. તો બતાવું તમને. ને જો આ બધું પાડી દીધું ને અત્યારે તો આ બધું કંઈક નવું કન્સ્ટ્રક્શન ચાલુ છે. જોવો તમે, અહીંયા બહુ મસ્ત જૂની મેળી હતી એ પાડી દીધી. અને જો આ સીધો ગેટ છે એ દરિયાની અંદર જવાનો ગેટ છે. અને આ છે ભોજનાલય, મોટા ગોપનાથ મહંત જગ્યા ટ્રસ્ટ ગોપનાથ. તો ને આ છે નરસિંહ મહેતાનો સોરો, જો તમને સામે બતાય એ. અને અહીંથી સીધું તમને મંદિર બતાવું દાદાનું. તો જો આ રીતનું કંઈક ગોપનાથ મહાદેવનું મંદિર છે. અને અમારે જો કાવ્યની બધા જાય છે અંદર, તો આપણે હવે અંદર દર્શન કરી આવી અને ધન્ય અનુભવીએ. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ આપણે દાદાના સીધા દર્શન કરવા, કારણ કે બહુ મસ્ત મંદિર છે અને બહુ મજા આવશે તમને. બસ હાલો, દાદા છે અને હનુમાન દાદા. તો બસ, તો હાલો હવે આપણે સીધા અંદર જઈએ દર્શન કરવા. આ રીતનું કંઈક મંદિર છે અહીં, મસ્ત મંદિર, ગોપનાથ Mahadev, ગોપનાથ Mahadev. તો હાલો બધા કરી લ્યો દર્શન, કારણ કે બહુ પૌરાણિક મંદિર છે ગોપનાથ Mahadev, મોટા ગોપનાથ. અને આખો એનો પટ વિસ્તાર જો કંઈક આ રીતનો છે, જોઈ શકો તમે, બહુ મસ્ત મંદિર છે. અને આ ઉપરનું છે સભાખંડ છે, જોઈ શકો તમે, એટલું મસ્ત સભાખંડ છે.
તો બીજું તો કાંઈ નહીં, કારણ કે કન્ટિન્યુ બન્યા રહેજો. બહુ મસ્ત. તો હાલો હવે આપણે દર્શન કરી લઈએ ગોપનાથ મહાદેવના. તો જો આ રીતનું કંઈક બતાવે છે અને બહુ પૌરાણિક મંદિર છે. અને હું તમને એક વસ્તુ બતાવું, અહીં અખંડ જ્યોત ચાલુ છે, કેટલા વર્ષોથી ચાલુ છે. જો હું તમને ઝૂમ કરીને બતાવું, કેટલા વર્ષોથી આ અખંડ જ્યોત ચાલુ છે. આપણને તો ખબર નથી, પણ ઘણા વર્ષોથી ચાલુ છે એવું કહેવામાં આવે છે. અને પૌરાણિક મંદિર છે. બસ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો આપણે જઈએ હવે પ્રદક્ષિણા ફરવી, પ્રદક્ષિણા ફરીને પછી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બતાવજો અત્યારે ટ્રાફિક તો અત્યારે છે જ તે, કારણ કે બહારના લોકો આવે દર્શન કરવા, તો આ રીતે કંઈક ટ્રાફિક હોય ને બસ બીજું તો કાંઈ નહીં. હાલો આપણે પ્રદક્ષિણા ફરી લેવી, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો તમને આખો ગ્રાઉન્ડ વિસ્તાર બધો બતાવું. તો એટલું મસ્ત જગ્યા, એટલી વિશાળ જગ્યા છે અહીંયા. અને અમારે શાંતિભાઈ જો કિસ્મત ચમકાવે છે, ચમકી ગયા. હવે તો કિસ્મત શાંતિભાઈ ચમકી ગયા. હે જો અમારે શાંતિભાઈના કિસ્મત ચમકી ગયા છે.
આમ આમ કરે જો ચોટી ગયો.
બસ હાલો તો આપણે પ્રદક્ષિણા ફરી લેવી. આમાં કાવ્યબેનની જો તમે પ્રદક્ષિણા ફરી લીધી છે. તો જો આ બધો ઉપરનું છે શિખર છે. બસ હાલો તો શાંતિભાઈ કિસ્મત ચમકી નથી ગયા ભાઈ તમારા?
આના ધમકાવું છું.
તો મને એક વખત ચમકાવા દે ને ભાઈ.
આયા રાખ આયા.
લાય તો કે કે ઘરનો હાલે લે.
ગમે હાલે હાલે. હા,
આપણે જોઈએ આપણા કેવા કિસ્મત છે. હાલો એ લે.
ગોપનાથ દાદા આમ જો.
જય ગોપનાથ દાદા. એ નો સાહેબ.
રહી ગયો.
બસ હાલો તો, કારણ કારણ કે બધા અહીંયા સિક્કા પાછા સોટાડે, અમુક ને સોટી જાય ને અમુક ને ન સોટે. તો બસ હાલો, તો જો હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જવાનું છે હવે દરિયામાં, તો તમને ત્યાં બધો વિસ્તારથી બતાવીશ. હાલો, તો આપણે આ છે મહાકાળી માનું મંદિર, જોઈ શકો તમે. અને આ છે ગાયત્રીમાં, અને આ રાધા કૃષ્ણ રામજી મંદિર છે. બહુ પૌરાણિક મંદિર છે, જોઈ શકો તમે. અને આ છે નરસિંહ મહેતા, જુઓ તમે. બસ તો હાલો હવે જઈએ આપણે દરિયામાં ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો હાલો, તો જો આપણે આવી ગયા છીએ અત્યારે દરિયા કિનારે અને જો તમે કેટલું મસ્ત વાતાવરણ છે, સુપર, બહુ મજા, એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. અને આ છે ઘાટ, આ જે બતાય છે એ ઘાટ છે. આપણે ઘાટ નીચે ઉતરીને પછી આપણે જઈએ દરિયામાં, અને કારણ કે બહુ મજા આવે છે આજ તો. અને કોમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું એમ. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જુઓ તમે એટલો મસ્ત નજારો છે અહીંયા, પણ પાણી અત્યારે ઉઈ ગયું એવું લાગે છે મને. તો આપણે જઈએ અત્યારે નીચે અને બતાવું તમને. અને અહીંયા તો મસ્ત મસ્ત બધી દુકાનો છે, કારણ કે નીચે જો આ રીતની બધી દુકાનો છે. અહીંયા ટોટલ બધી વસ્તુ મળી રહે. જુઓ તમે, આ એકદમ ઠંડુ વાતાવરણ છે, કારણ કે દરિયા કિનારો આવી જાય એટલે મસ્ત વાતાવરણ છે અહીં. જો તમે અહીંની સુવિધા જો, ખાટલા બાટલા બધું કમ્પ્લીટ. કોઈ પણ લોકો બહારથી ફરવા આવ્યો હોય તો બધી સુવિધા અહીંયા. શું શ્રીફળ પણ ત્રોપાન બધું અહીંયા, કારણ કે બહુ બહુ એટલે બહુ બહુ મજા આવે છે આજે, કારણ કે એકદમ શાંત વાતાવરણ છે, કોઈ પબ્લિક છે નહીં આજે, કારણ કે આજ તો અમે આડા દિવસે આવ્યા. તો આ રીતનું છે ને અમારા મેડમની જો રહી ગયા છે પાછળ. તો બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે આપણને એમ હતું કે પાણી ઓરું હોય છે, પણ ઓરું છે નહીં, પાણી વી ગયું છે આગું. કારણ કે કેટલા વાગે આવે આપણને ખબર નથી, લગભગ તો બાર વાગે આવી જાય વેળ, પણ અત્યારે આપણે થઈ ગયું મોડું.
તો કોના મારા તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો તમને નજારો બતાવું કંઈક આ રીતે. આપણે આવી ગયા છે અત્યારે દરિયામાં અને દરિયાનું તમને વાતાવરણ બતાવું. બહુ મસ્ત મસ્ત એકદમ વાતાવરણ છે. અને જો અમે જે પહેલાં બતાવે છે ઓ દીવાદાંડી છે એ, અને એટલો મસ્ત અહીંયા કાંઠો ઘાટ બાંધેલો છે જબરજસ્ત. ત્યાં તો કારણ કે બહુ આપણે આગું પડી જાય, લાગે આમ નજીક પણ દૂર બહુ છે અહીંથી. અને જો અહીંયા બધે તમને બતાતું હોય તો સામે ઝાડ નાખેલી છે. અને એ જો હાલવામાં તો બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે આવા ખાડા જ હોય. મોબાઈલ આમ ધ્યાન રાખવા જાય તો ઊંધા માથે, કારણ કે આપણે અત્યારે જઈ રહ્યા છીએ પાણી તરફ અને અમારે તો થાકી ગયા. જો શીલુની થાકી ગયા છે, શાંતિભાઈની બધા. એટલે કેવી મજા આવે છે તમને બધાને? હે, બહુ જ મજા આવે.
બહુ જ તે.
હા, કારણ કે એકદમ શાંત વાતાવરણ છે એટલે બહુ મજા આવે. કારણ કે અહીંયા અત્યારે આજ કારણ કે આડા દિવસે આવ્યા એટલે પબ્લિક ઓછું છે, પબ્લિક અત્યારે હોય નહીં એટલે બહુ મજા આવે. અને જોઈ શકો અહીંયા બહુ મસ્ત મસ્ત, કોઈ પણ ને બહારથી આવવું હોય તો ફૂલ સુવિધા છે અહીંયા. જો ખાટલા બાટલા બધું કમ્પ્લીટ નાખેલું હોય, ત્રોપા બ્રોપા બધું મળે, નાસ્તો જમવાનું બધી સગવડતા. અને જો તમને આમ થોડુંક આમ ઝૂમ કરીને બતાવું, કારણ કે એ બધા જે આગા આગા છે ને એ બધા ઓડકાને એવું છે. જો એ બધા મસવા છે, મસવા એને કહેવામાં આવે, લગભગ મસવા કહેવામાં આવે. તો કારણ કે એ આખો ન્યાથી તે અહીંથી આખો આ બધો દરિયાકાંઠો છે. જો તમે
આમ આમ કરી જવા તો ગાલે
શું થયું જો, એને એ દરિયાનું પાણી એવું હોય કે નહીં એટલે એમ થાય.
ચીકણા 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 ચીકણા.
અને જો કેટલું મસ્ત આ.
ગઢુલામાં હતા એટલે ફોન કર્યો હતો. મેં કીધું બાપુ અહીંયા જઈ ફેમિલી.
અને બસ બીજું તો કાંઈ નહીં. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
મને ખબર પડી ગઈ ફોન ઉપડ્યો નહીં ને.
અને
મેં કીધું હાલો બાપુ
મોટા ગોપનાથ તમને કેવું લાગ્યું એ કહેજો, કારણ કે અમને તો બહુ મજા આવે, અમે જ નજીકમાં છે એટલે અમારે તો વારે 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 આવવાનું જ હોય અહીંયા.
ફોન કર્યો હતો. મેં કીધું
પણ વ્લોગ આપણે આ પહેલી વખત બનાવ્યો છે ગોપનાથનો, કારણ કે આ અચાનક જ આવવાનું થયું એટલે હું કહું હાલો આપણે જઈએ ગોપનાથ. ગોપનાથની બાજુમાં એક અમારા ગામ છે, ત્યાં અમે જમવા ગયા હતા.
હવે આમ જો પછી તમે આવો ને ત્યારે અમારે આમ તો આવવાનું.
તો સીધા ત્યાંથી જમીને અત્યારે સીધા ગોપનાથ વી આવ્યા અને સીધો આપણે વ્લોગ જો અહીંથી ચાલુ કરી દીધો છે.
ના ના, હરિહર તો કર્યા અહીંયા અમારે ઓલા પ્રજાપતિ પ્રજાપતિમાં લગ્ન હતા ને.
ને બસ બીજું તો કાંઈ નહીં, બહુ મસ્ત વાતાવરણ છે, કારણ કે હાવ શાંત વાતાવરણ. આજે કાંઈ પબ્લિક હોય નહીં, રવિવારે હોય.
તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો જો અમારે શાંતિભાઈ ને એ બે જણા આમ બેઠા છે, અમારા મેડમ અમારી વગરના એકલા બેઠા છે. તો આપણે જઈ એની પાસે. અમારા કાવ્યાબેન તો થોડા ટેન્શનમાં છે. હું ટેન્શનમાં હોય કોને ખબર, હું ટેન્શનમાં છું કાંઈ નહીં. ઠીક, બસ તો હાલો બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો જો અમારે કાવ્યાબેન અહીં મકાઈ ખાવા ઉભા રહ્યા છે અને જો અહીંયા સુવિધા કેટલી મસ્ત સુવિધા છે. જો ખોડિયાર પાન સેન્ટર કેટલા આમ જો એક હારે લાઈનમાં કેટલાય ખાટલા નાખી દીધા, કારણ કે મહેમાન મહેમાન અત્યારે તો ખાટલા ખાલી હોય, કારણ કે રવિવારે અને કદાચ આજ અમે અત્યારે તો બે વાગ્યા એટલે અત્યારે ન હોય, પણ હાલના થોડું ઘણું પબ્લિક હોય, પણ રવિવારે તો કાંઈ માણસો જ ન સામે. તો આ રીતનું બેડ બેડ બધું અહીંયા કમ્પ્લીટ હોય ને કાવ્યાબેને મકાઈ લીધી છે.
ધોઈ નાખો એટલે હારી થઈ જાય.
હા, અમારે કાવ્યાબેનને પાછા કેટલાય નખરા હોય, તીખી ન ખાય ગળી ન ખાય.
પાણી ધોઈ
તઈ હું.
હા, કેટલાય નખરા કરવાના અમારે કાવ્યાબેનને.
ધોઈ નાખો એટલે હારી થઈ જાય.
તો જો આમાં છે મકાઈ અને આ છે રોપા, કારણ કે ટોટલ બધી સુવિધા હોય. બહારનું પબ્લિક તો બહુ હોય, કારણ કે રવિવારે શનિ રવિમાં તો બહુ હોય, શનિવારે હાંજના હોય ને રવિવારે તો આખો દિવસ હોય, સવારથી ચાલુ થઈ જાય. અને કારણ કે અહીંયા દરિયાકાંઠો રહ્યો એટલે એકદમ ઠંડો ઠંડો પવન આવે એટલે બહુ મજા આવે, એટલે બધાય આવે. અને જુઓ તમે છે ને જો, અને બસ બીજું તો કાંઈ નહીં. અને કારણ કે દરિયામાંથી તો બહાર નીકળી ગયા આપણે અને હવે જઈએ છીએ ઘર બાજુ. તો આપણે લગ્ન એ પતાવી દીધા છે અને બધું કમ્પ્લીટ કરીને હવે જો અહીંયા આટો મારીને તમને બધાને દર્શન કરાવ્યા. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ત્યાં સુધી આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો હવે આપણે અહીંથી જવાનું છે સીધું ઘરે. ચાલો હાલો તો જો અત્યારે આપણે જઈએ છીએ મંદિર તરફ. બસ હવે કારણ કે જઈએ છીએ ઘરે, દર્શન કરી લીધા, દરિયામાં આટા મારી લીધા, મજા આવી ગઈ અને આવી ગયા આપણે જુઓ મંદિર તરફ. જુઓ આગેથી કેટલું મસ્ત મંદિર બતાવે, કારણ કે નજીકથી આખું મંદિર આવે નહીં. અને બહુ મજા આવી ગઈ છે. તમે પણ ક્યારેક ગોપનાથ આવો અને ગોપનાથ કોણ કોણ આવ્યું એ કોમેન્ટમાં કહેજો. અને જો આ રીતનું કંઈક છે અહીંયા, જો મસ્ત મસ્ત જૂની જૂની મેળિયા પહેલાનું મકાન છે. બસ તો બીજું તો કાંઈ નહીં. અને આ છે નરસિંહ મહેતાનો સોરો ગોપાલ સદગુરુ. જુઓ તમે, નરસિંહ મહેતાની કુટીર છે, રૂપાવટીવાળા પસ્તો શ્રવણ શ્રી શામળા બાપા તરફથી તૈયાર કરાવી. જુઓ તમે, એટલી મસ્ત કુટીર છે. જો બસ, તો હાલો આપણે આગળ તરફ જઈ રહી અને બતાવો તમને કેટલું મસ્ત અહીંયા વાતાવરણ છે. અને કારણ કે આ જે આપણે આવ્યા એ ઓલી સાઈડથી આવ્યા અને આ બીજી સાઈડ રસ્તો છે. અને આ જો આ જગ્યાએ પછી અલગ છે, મોટા ગોપનાથ બ્રહ્મચારી જગ્યા ટ્રસ્ટ છે અને ઓલા મોટા ગોપનાથ તરફથી હતી. તો જો આ રીતનું કંઈક છે અહીંયા. હું તમને તરતો પથ્થર બતાવું, વિડીયોમાં બન્યા રહેજો તમે. જો તમારે કાવ્યાબેનની તરતો પથ્થર જોવે છે, ક્યાં છે?
તો ગાદી છે કંઈક.
જો જે સામે બતાય એ પથ્થર છે, તરતો પથ્થર, કારણ કે આપણે પહેલી વખત જોયો.
આવો પથ્થર કોટડા બહુ પેલા આવતા એ પથ્થર.
અને જુઓ તમે
હા, તે પણ તું નેલુડા
પપ્પા હાલો.
અહીંયા પણ કંઈક જો, કારણ કે સોરાશી કરવા આવ્યા હોય કોઈને એવા કામમાં, તો પછી કાંઈ જમણવાર રાખ્યું હોય અલગથી, તો એ આ આખો વિસ્તાર છે. અને આ રસોડા વિભાગ છે. અને આપણે આ તરફ જઈ રહ્યા છીએ, કારણ કે
તને કહો હામ ને છે. હા,
અમારે શાંતિભાઈને તરત તરસ લાગી જાય. અને આ છે પાર્કિંગ.
અહીંયા
અહીંયા છે પાણી ટાઢું.
હિસકા છે, હિસકા ખાવા જવાનું છે.
અને જુઓ તમે, આ છે ઠાકોર શ્રી લખધીરસિંહજી વાળા વાઝા રાઠોડ ઝાંઝમેર ચોવીસે ચાર ધામની યાત્રા કરીને આવેલા. તો જુઓ તમે, આ દરિયા કિનારે છે અને મોટા ગોપનાથ. અને આ છે બધી ધર્મશાળા છે,
એ હાલો તમે બાથરૂમ છે.
બહારના લોકો રહેવા માટેની સગવડતા. બસ તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હેલો મિત્રો, તો જો અત્યારે આપણે દર્શન બર્શન ગોપનાથ મહાદેવના કરી લીધા છે અને કમ્પ્લીટ ઉપર વી આવ્યા, દરિયામાં આટા માર્યા, કાવ્યાને બહુ મજા આવી ગઈ, હિસકા બિસ્કા ખાધા. અને બસ આનો વ્લોગ કરીશું આપણે પૂરો. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોંગલ. તો હાલો ચાલો, બાય.